નમસ્કાર, KTV News Gujarati સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. ભરૂચના આમોદમાં દેશભક્તિની ભાવનાઓને ઉજાગર કરતી રીતે શાહ એનએમસી ચામડિયા હાઈસ્કૂલ આમોદ દ્વારા હર ઘર તિરંગા યાત્રાનું રાષ્ટ્રગીતના ડીજે તાલ પર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ આયોજિત આ યાત્રામાં વિદ્યાર્થીઓ બે કિલોમીટર લાંબી રેલીમાં રાષ્ટ્રગીત અને દેશભક્તિના નારાઓ સાથે આમોદ નગરને ગુંજવી દીધું હતું. યાત્રા ચામડિયા હાઈસ્કૂલથી શરૂ થઈને મુખ્ય બજાર, બગાસા ચોરા, મચ્છી માર્કેટ અને ગામડિયા હાઈસ્કૂલ સુધી ઉત્સાહભેર યોજાઈ હતી. ઇન્કલાબ જિંદાબાદ, ગાંધીજી અમર રહો જેવા નારા અને વંદે માતરમના જોરદાર સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓમાં ઉર્જા છલકાઈ હતી. ભરૂચના આમોદમાં હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના આમોદમાં હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં વિદ્યાર્થીઓ દ્વારા બે કિલોમીટર લાંબી રેલી યોજવામાં આવી હતી. દેશભક્તિના નારાઓ સાથે ગુંજી ઉઠ્યું આમોદ નગર. મોટી સંખ્યામાં દેશપ્રેમીઓ.
KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આમોદમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આગળ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ આમોદ નગરપાલિકાના સભ્ય, પ્રમુખ સહિત અનેક વિદ્યાર્થીઓ અહીંયા આગળ છે. મોટી સંખ્યામાં એક થી દોઢ કિલોમીટર સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં આપણી સાથે અત્યારે પ્રિન્સિપલ પણ જોડાયા છે. તો શું કહેશો આ યાત્રાને લઈને?
પંદરમી પંદરમી ઓગસ્ટ નિમિત્તે હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરેલું હતું. એમાંથી અમે શાળાના બાળકો દ્વારા એક રેલી કાઢી હતી. એ રેલી બજારમાં થઈ, બગાસિયા ચોરે થઈ અને ઊંડા ફળિયામાં અને છેલ્લે મચ્છી માર્કેટ થઈ અને પાછા સ્કૂલે પરત ફર્યા હતા.
કેટલા લોકો રેલીની અંદર જોડાયા હતા? કઈ કઈ સ્કૂલના વિદ્યાર્થીઓ હતા?
અમારી ચામડિયા હાઈસ્કૂલ અને સંસ્કાર જ્યોત.
ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા આગળ એક થી દોઢ કિલોમીટર યાત્રાની અંદર જોડાયા હતા. આ રેલીનું ખૂબ જ મોટું આયોજન અત્યારે કરવામાં આવ્યું છે. તેની અંદર તમામ લોકો જોડાયા હતા. નમસ્કાર દર્શક મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આમોદમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આગળ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ આમોદ નગરપાલિકાના સભ્ય, પ્રમુખ સહિત અનેક વિદ્યાર્થીઓ અહીંયા આગળ છે. મોટી